હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની જે કમ્પ્યુટર સબ્જેક્ટ છે તેની અંદર યુઝફુલ મટીરિયલ્સ અને એનું પેપર સેટનું મેં મટીરિયલ બનાવ્યું છે. તેની વિગતો હું તમને આપું છું કે જેની અંદર ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ જે ઇંગ્લિશ મીડિયમના છે તેના માટે આ ખાસ વિડીયો છે. અને એનું મટીરિયલ જે છે એની અંદર દરેક ચેપ્ટર્સના PRACTICALSનું મટીરિયલ, ત્યાર પછી દરેક ચેપ્ટર્સના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે પોઈન્ટ્સ જે છે તેનું મટીરિયલ આપેલું છે મેં. ત્યાર પછી દરેક ચેપ્ટર્સ જે છે કમ્પ્યુટર સબ્જેક્ટના એના સમરી પોઈન્ટ્સ લખેલા છે, તેનું મટીરિયલ છે. ત્યાર પછી દરેક ચેપ્ટર્સના એમસીક્યુઝ છે ઇન્ડિવિજ્યુઅલ, એવી રીતે ટોટલ થર્ટીન ચેપ્ટર્સના નાઇન્ટીન હંડ્રેડ પ્લસ એમસીક્યુઝ આપેલા છે, એનું મટીરિયલ છે. ત્યાર પછી દરેક ચેપ્ટર્સના મોસ્ટ આઈએમપી જે એમસીક્યુઝ જે છે કે જે દર વખતે બોર્ડની અંદર પૂછાય છે તેવા એમસીક્યુઝનું મટીરિયલ અવેલેબલ થશે. ત્યાર પછી જે અત્યારે માર્ચની એક્ઝામ આવી રહી છે, March two thousand twenty four, એ પહેલાંનું July two thousand twenty three સુધીના ક્વેશ્ચન પેપર્સનો સેટ આખો રેડી છે, તેનું મટીરિયલ પણ હું તમને આપવાનું છે અને ક્વેશ્ચન પેપર્સ અને આન્સર કી સાથે છે. એવા ટોટલ ઓગણીસ પેપર સેટ રેડી છે કે જેનું મટીરિયલ હું તમને આપવાનો છું. ત્યાર પછી દરેક ચેપ્ટર્સની જે ટેક્સ્ટબુક એક્સરસાઇઝ છે, જેની અંદરથી પણ ક્વેશ્ચન્સ બોર્ડની એક્ઝામની અંદર પૂછાય છે, તેવા ટેક્સ્ટબુક એક્સરસાઇઝના ક્વેશ્ચન્સ અને એના એમસીક્યુઝના આન્સર્સ પણ આપેલા છે, તેનું મટીરિયલ છે. ત્યાર પછી મારી જે યુટ્યુબની ચેનલ છે તેની અંદર યુટ્યુબના જે દરેક ચેપ્ટર્સ જે મેં બનાવેલા છે એના થિયરી અને PRACTICALSના એની યુટ્યુબની ચેનલની ચેપ્ટર વાઇઝ અહીંયા આગળ લિંક આપેલી છે, જેની અંદર તમે ડાયરેક્ટ ક્લિક કરવાથી જે તે ચેપ્ટર ઓપન યુટ્યુબની અંદર થશે, એવું પણ મેં મટીરિયલ તમને એડ કરેલું છે. તો દરેક ચેપ્ટર્સના PRACTICALS, દરેક ચેપ્ટર્સનું મોસ્ટ આઈએમપી મટીરિયલ, દરેક ચેપ્ટર્સના સમરી પોઈન્ટ્સ, દરેક ચેપ્ટર્સના એમસીક્યુ ઓગણીસોથી વધારે છે અને દરેક ચેપ્ટર્સના મોસ્ટ આઈએમપી એમસીક્યુઝ જે દર વખતે પૂછાય એવા છે તે પણ એડ કરેલા છે. જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીના ટોટલ ઓગણીસ ફૂલ સિલેબસના ક્વેશ્ચન પેપર્સ પણ રેડી છે, તેનું મટીરિયલ, દરેક ચેપ્ટર્સના ટેક્સ્ટબુક એક્સરસાઇઝના ક્વેશ્ચન્સ આન્સર સાથે અને દરેક ચેપ્ટર્સની યુટ્યુબની લિંક અને એના PRACTICALSની લિંક પણ આપેલી છે, તેવું મટીરિયલ. આ બધું જ મટીરિયલ તમને પ્રોવાઈડ કરવાનું છે ફક્ત ને ફક્ત સો રૂપિયાની અંદર, કે જેની અંદર તમારે નીચે જે દર્શાવેલી આ લિંક જે છે અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પેમેન્ટ લિંક આપેલી લિંક આપેલી છે તેની પર તમે તમારી વિગત ભરશો અને જે તમને વિગત ભર્યા પછી પેમેન્ટ કરશો એટલે તમારા ઈમેલ એકાઉન્ટની અંદર આ બધું મટીરિયલ પ્રોવાઈડ થઈ જશે. અને ત્યાર પછી બીજું એક ઓપ્શન આપેલું છે કે જેની અંદર તમે ક્યુઆર કોડ સ્કેન કરવાથી તમને તમારી વિગતો ભરો અને પેમેન્ટ કરવાથી તમને તમારા ઈમેલ એકાઉન્ટની અંદર બધું મટીરિયલ મળી જશે. અહીંયા આગળ જે દર્શાવેલ ક્યુઆર કોડ છે તેને સ્કેન કરી લો, વિગતો ભરો, પેમેન્ટ કરો અને તમે તમારું મટીરિયલ મેળવી લો. Okay students, thank you very much for your kind support. Thank you.